હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, આજે એક સરસ મજાની ભરતીની વાત કરવાની છે, જેમાં કે એલઆઈસીમાં AAO ઓફિસરની ભરતી આવી ગઈ છે, જેમાં 350 જગ્યા માટે ભરતી કરવાની છે અને તેમાં લાયકાત કોઈ પણ ગ્રેજ્યુએશન તમે કરેલું હોય તો ચાલે અને પગાર પણ ખૂબ જ સારો છે, 1,26,000 પગાર મળવાપાત્ર રહેશે અને તેની ઓફિશિયલ નોટિફિકેશન પણ જાહેર થઈ ગઈ છે. તો આ ભરતીની સંપૂર્ણ માહિતી આપણા વિડીયો દ્વારા મેળવશું, તો વિડીયોને અંત સુધી જોવો અને તમે જો અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવી, વિડીયોને લાઇક કરો અને આગળ શેર કરો, જેથી અન્ય લોકો પણ આ ભરતીનો લાભ લઈ શકે. તો શું છે આ માહિતી, તે આ વિડીયો દ્વારા મેળવીએ. હવે મિત્રો, આ ભરતીમાં આપણે ટોટલ કેટલી જગ્યા ભરવાપાત્ર છે તેની વાત કરીએ તો કે 350 જગ્યા માટે ભરતી એવી છે, જેમાં ભરતીની કેટેગરી વાઇઝ વાત કરીએ તો એસસી કેટેગરીમાં ટોટલ 51 જગ્યા છે, એસટી કેટેગરીમાં 28 જગ્યા છે, ઓબીસી કેટેગરીમાં 91 જગ્યા છે, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં 38 જગ્યા છે, યુઆર કેટેગરીમાં 142 જગ્યા છે. એમ ટોટલ મળીને 350 જગ્યા ઉપર ભરતી થવાની છે. અને પીડબ્લ્યુબીડી જેમાં એલડીમાં 4, વીઆઈમાં 4, એચઆઈમાં 6 અને આઈડી એટલે કે એમડીમાં 6 જગ્યા ભરવાપાત્ર થશે. એમ મળી અને કુલ 350 જગ્યા ઉપર ભરતી થવાની છે. હવે મિત્રો, આ ભરતી માટે કેટલીક અગત્યની તારીખો છે, જેમ કે ફોર્મ ભરવાની, ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની અને ફોર્મ ભરવાની અને ઓનલાઈન પેમેન્ટ કરવાની તારીખ છે 16/8/2025થી તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી શકશો અને રજિસ્ટ્રેશન એટલે કે ઓનલાઈન એપ્લિકેશન કર્યા પછી તમારે જે ઓનલાઈન ફી ભરવાની રહેશે તે અને ઓનલાઈન રજિસ્ટ્રેશન બે 16/8થી ચાલુ થઈ જશે અને એ ઓનલાઈન ફી પેમેન્ટ અને ઓનલાઈન જે તમે રજિસ્ટ્રેશન કરશો તેની છેલ્લી તારીખ નવમા મહિનાની 8 તારીખ એટલે 8/9/2025 સુધીમાં છેલ્લી તારીખ છે. હવે આ લોકોએ તમને કોલ લેટર ક્યારે ડાઉનલોડ થશે તેની પણ માહિતી આપી દીધી છે, જે કે download of call letter for online examination, એટલે કે ઓનલાઈન આ તમારી એક્ઝામ લેવાશે તેનો કોલ લેટર ક્યારે ડાઉનલોડ કરશો, તે કે એક્ઝામના 7 દિવસ પહેલાં તમારો કોલ લેટર આવી જશે. અને આ લોકોનું એક કામકાજ પણ સારું છે કે તમારી પ્રિલિમ એક્ઝામ ક્યારે લેવાશે, તો 3/10/2025ના રોજ તમારી પ્રિલિમ એક્ઝામ છે અને મેઇન એક્ઝામ તમારી 8/10/2025ના રોજ લેવાશે. તો ખાસ આ તારીખો ધ્યાનમાં લેવી. ઓનલાઈન એપ્લિકેશન કરવાની તારીખ છે 16/8/2025, છેલ્લી તારીખ છે 8/9/2025. કોલ લેટર તમારો એક્ઝામના 7 દિવસ પહેલાં ડાઉનલોડ થશે. પ્રિલિમ એક્ઝામ તમારી છે 3/10/2025 અને મહિનો દિવસ પછી મેન એક્ઝામ, એટલે કે 8/11/2025ના રોજ તમારી મેન એક્ઝામ રહેશે. હવે મિત્રો, ઉંમર મર્યાદાની વાત કરવામાં આવે તો કે તમારી ઉંમર 1/8/2025 સુધીમાં ઓછામાં ઓછી 21 વર્ષ પૂર્ણ હોવા જોઈએ, તેનાથી નીચે ન હોવી જોઈએ. એટલે કે 21 વર્ષ તમારા પૂર્ણ હોવા જોઈએ અને 1/8/2025 સુધીમાં 30 વર્ષથી વધુ ના હોવા જોઈએ. એટલે કે તમે 21 વર્ષથી નાના ના હોવા જોઈએ અને 30 વર્ષથી મોટા ન હોવા જોઈએ. હવે તેમાં તમને કેટેગરી પ્રમાણે કેટલીક છૂટછાટ આપવામાં આવી છે, જે આપણે સ્ક્રીન પર બતાવેલ કોષ્ટકમાં તમે જે પણ કેટેગરીમાં આવતા હોય તેમાં તમને એટલી ઉંમરની છૂટછાટ આપવામાં આવી છે, જે તમે તમારી કેટેગરી વાઇઝ તમે છૂટછાટનો લાભ લઈ શકો છો, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. મિત્રો, હવે આ ભરતી માટે તમારે શું લાયકાત રહેશે? શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે કોઈપણ વિદ્યાશાખામાં સ્નાતક ડિગ્રી, એટલે કે તમે કોઈપણ ગ્રેજ્યુએશન, બેચલર ડિગ્રી કરેલ હશે તો તમે આ ભરતીમાં ફોર્મ ભરી શકશો. એટલે કે કોલેજ પાસવાળા તમામ ઉમેદવારો આમાં ફોર્મ ભરી શકશે. ફોર્મ ભરવું, સારી ભરતી છે, સારો પગાર છે, એટલે ખાસ કરીને જો તમે ગ્રેજ્યુએશન હો તો ફોર્મ ભરી દેવું. તો મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો બેઝિક પગાર તમને 88,635 મળવાપાત્ર છે. પણ જો તમારું ઓલ એલાઉન્સ ટોટલ મળી અને તમને મહિનાનો પગાર 1,26,000 મળવાપાત્ર છે. ખૂબ જ સારો પગાર છે, તો આમાં ફોર્મ અવશ્ય ભરવું. એટલે કે તમે સિટી પ્રમાણે એ ક્લાસ સિટીમાં તમે જો જોબ કરતા હો તો તમને 1,26,000 મળવાપાત્ર રહેશે પગાર. એટલે તમને મહિનો પૂરો થાય એટલે તમારા હાથમાં 1,26,000 તમને બધું એલાઉન્સ મળી, ભાડા ભથ્થાના બધા મળી અને 1,26,000 રૂપિયા તમારો પગાર થશે, તમને મળવાપાત્ર પગાર થશે. તો મિત્રો, હવે આ એક્ઝામ માટે તમારે અરજી ફી કેટલી ભરવાની રહેશે? એપ્લિકેશન ફીની વાત કરીએ તો કે એસસી, એસટી, PWBD ઉમેદવાર માટે 85 રૂપિયા ચાર્જ રહેશે અને જીએસટી ચાર્જ અલગથી લાગશે. અને અન્ય અધર્સ લોકો માટે 700 રૂપિયા ફી છે અને જીએસટી અલગથી ચાર્જ લાગશે. જે આપણે ઓફિશિયલ પરિપત્રમાં જે દર્શાવેલ છે તે આપણો ફોટો અપલોડ કરેલ છે અહીં સ્ક્રીન ઉપર. અને આ મિત્રો, ખાસ એક વાત ધ્યાન લેવાની કે જે તમે એપ્લિકેશન ફી ભરો છો તે નોન રિફંડેબલ છે, એટલે કે તમને આ જે ફી ભરો છો તે પાછી મળવાપાત્ર રહેશે નહીં. એટલે ખાસ જોવું ફોર્મ ભરતી વખતે. હવે મિત્રો, આ ભરતીમાં પરીક્ષા પદ્ધતિ કેવી રીતના રહેશે તેની વાત કરીએ તો કે પરીક્ષા તમારી ત્રણ તબક્કામાં લેવામાં આવશે, જેમાં પ્રથમ પ્રિલિમ એટલે કે પ્રારંભિક ઓબ્જેક્ટિવ એક્ઝામ રહેશે, બીજી મુખ્ય મેન્સ એક્ઝામ રહેશે અને ત્રીજી ઇન્ટરવ્યૂ રહેશે. એમ ત્રણ તબક્કામાં તમારે એક્ઝામ આપવાની રહેશે અને એવી રીતના સિલેક્શન પ્રોસેસ પણ તેવી જ રીતના કરવાનું રહેશે.
હવે મિત્રો, તેમાં આપણે પ્રારંભિક એટલે કે ઓબ્જેક્ટિવ એક્ઝામ આપવાની છે, તો તેનો શું સિલેબસ રહેશે અને તેની થોડીક બીજી માહિતી મેળવીએ તો કે આ એક્ઝામ જે ઓબ્જેક્ટિવ ટેસ્ટ કહીએ તે ઓનલાઈન જ આપવાની રહેશે તમારે. તેમાં નકારાત્મક ગુણ એડ નથી થતા, એટલે કે તમારે કોઈ નકારાત્મક ગુણ નથી. અને આમાં ટોટલ 3 વિભાગ રહેશે અને દરેક વિભાગમાં અલગથી ગુણ મેળવવાના રહેશે, તો જ તમે પાસ થશો. અને આ જગ્યા જેટલી જગ્યા છે તેના 20 ગણા આ પ્રારંભિક પરીક્ષામાંથી પાસ થઈ અને મુખ્ય પરીક્ષામાં બોલાવવામાં આવશે. અને મિત્રો, આ જે પ્રારંભિક પરીક્ષા છે તે તમારા ટોટલ 100 ક્વેશ્ચન હશે, 70 માર્ક્સ હશે અને 1 કલાકનો તમારો સમયગાળો રહેશે. તો મિત્રો, જે આપણે અહીં સ્ક્રીન પર દર્શાવેલ છે ટાઈમ, આપણે તમારો સિલેબસ, તે તમારે જોઈ લેવો કે તમારે કેટલા માર્ક મેળવવાના છે, કેટલા ક્વેશ્ચન હશે, પેપર કયા લેંગ્વેજમાં હશે. હિન્દી અને ઇંગ્લિશ લેંગ્વેજમાં જ તમારું પેપર હશે. તો આ જે સિલેબસ છે તે પ્રમાણે તમારે એક્ઝામ આપવાની રહેશે. ત્યારબાદ મિત્રો, તમારી મેન એક્ઝામ આવશે, જે મેન એક્ઝામમાં તમારે 300 ગુણનું પેપર રહેશે. તેમાં પણ નકારાત્મક ગુણ નથી અને તેમાં તમારા 25 ગુણનું વર્ણનાત્મક લેખિત આવશે, જે તમારે કોમ્પ્યુટર ઉપર ટાઈપિંગ દ્વારા કરવાનું રહેશે. અને આ જે મેન એક્ઝામ છે જે એ પાસ થશે ત્યાં 3 ગણા આપણે ઇન્ટરવ્યૂમાં બોલાવવામાં આવશે. અને દરેક વિભાગમાં આમાં પણ અલગ ગુણ મેળવવાના રહેશે. અને ઇંગ્લિશ જે તમારું વર્ણનાત્મક છે તેનું માર્કિંગ મેરિટમાં ગણવામાં આવશે નહીં, ખાલી ઓબ્જેક્ટિવ વર્ણનાત્મક છે. તમારી લાયકાત, તમે ઇંગ્લિશમાં કેવું પરફોર્મન્સ છે તે જોવા માટે જ રહેશે. એટલે તમારે તેના પાસ કરવી જોઈશે, પણ તેના માર્ક તમારા મેરિટમાં એડ નહીં થાય. અને જે મેન્સ એક્ઝામ છે તેનો સિલેબસ શું છે તે આપણે સ્ક્રીન પર દર્શાવેલો છે. પેપર તમારે હિન્દી અને ઇંગ્લિશ લેંગ્વેજમાં રહેશે, તમને જે લેંગ્વેજ ફાવે તે વાપરવી. શું પેપર રહેશે અને કેટલો સમય છે તે બધું પણ જોઈ લેવું. ટોટલ 2 કલાકનો સમય આમાં બતાવેલો છે. એ તો બધું તમારા સિલેબસ જે છે તે તમારી રીતના જોઈ લેવું. હવે મિત્રો, આપણે ત્રીજી પરીક્ષા એટલે કે તમારે પ્રિલિમ્સ પછી મેન્સ અને ત્રીજી એક્ઝામ આવશે તમારું ઇન્ટરવ્યૂ. હવે ઇન્ટરવ્યૂમાં કેટલાક નિયમ મુજબ જોઈએ તો કે ઈડબ્લ્યુએસ, અનરિઝર્વડ અને ઓબીસી ઉમેદવારો જેમને 60 ગુણનું ઇન્ટરવ્યૂ રહેશે તેમાં તેને 30 ગુણ મેળવવાના રહેશે. અને તેવી જ રીતના એસસી, એસટી, પીડબ્લ્યુબીડી ઉમેદવારોનું 60 ગુણનું ઇન્ટરવ્યૂ રહેશે અને તેમાં તેને 27 ગુણ મેળવવાના રહેશે. હવે મિત્રો, આ ઉમેદવારોએ જે લાયકાત ગુણ છે તે જે 30 ને 27 બતાવેલા છે, જો તે ગુણ ના મેળવે ઇન્ટરવ્યૂમાં તો તે પસંદગીમાંથી બાકાત થઈ જશે. હવે મિત્રો, આ લોકોનું એક નવી જે કહેવાય ને પોલિસી એવી છે કે ગેરંટી બોન્ડ આ લોકો સાઇન કરાવે છે કે તમે જો આ એલઆઈસીમાં તમે નોકરીમાં પરીક્ષા બધી પાસ કરી લીધી અને જો લાગી જાઓ તો તમને પહેલાં બોન્ડ સાઇન કરાવે, જેમાં તમારે એલઆઈસીમાં ઓછામાં ઓછા 4 વર્ષ સેવા આપવાની રહેશે અને જો તમે સેવા ના આપો તો તમારે અથવા તમારા વારસદાર પાસેથી 5 લાખ રૂપિયા ચૂકવવાના રહેશે, એટલે કે તમારે ભરવાના રહેશે. દંડ કયો તો દંડ અને જે કયો એ તમારી પાસે બોન્ડ સાઇન કરાવે, એટલે ખાસ ધ્યાન લેવાની આ વસ્તુને. તમારે 4 વર્ષ તો નોકરી કરવાની જ રહેશે આમાં તમે લાગી જાવ એટલે, અને જો ના કરો તો તમે કે તમારા વારસદારને 5 લાખ રૂપિયો દંડ ભરવાનો થશે, તેવું તેને ઓફિશિયલ નોટિફિકેશનમાં દર્શાવેલું છે, એટલે ખાસ ધ્યાનમાં લેવું. હવે મિત્રો, આ એક્ઝામમાં પ્રોબેશન પીરિયડ હોય છે. જેમ તમે નોકરી લાગી જાઓ એટલે એક વર્ષ માટે તમારો પ્રોબેશન પીરિયડ હોય છે અને જે એલઆઈસી ધારે તો તમારો સમયગાળો 2 વર્ષ માટે પણ લંબાવી શકે છે. અને નિમણૂકની વાત કરીએ તો ભારતમાં ગમે ત્યાં પોસ્ટિંગ કે ટ્રાન્સફર તમારું કરી શકે છે અને તાલીમ પૂર્ણ કર્યા પછી ઓછામાં ઓછા 5 વર્ષ હોમ ઝોનની બહાર નોકરી કરવાની રહેશે, એટલે ખાસ ધ્યાન લઈ લેવું. જે તે તમે સ્ટેટમાંથી કે ગમે ત્યાંથી ફોર્મ ભરો, 5 વર્ષ માટે તમને ત્યાં નોકરી ના મળે, પણ હા, પછી તમારે 5 વર્ષ પછી ત્યાં તમને નિમણૂક કરી શકે છે, પણ પહેલાં 5 વર્ષ ત્યાં નોકરી નહીં મળે, એની ખાસ નોંધ લેવી. મિત્રો, હવે આ ભરતીની કેટલીક અન્ય માહિતી જોઈએ. જે ઓફિશિયલ પરિપત્ર છે તે આપણે આપણા ટેલિગ્રામ ગ્રુપ અને વોટ્સઅપ ગ્રુપ ઉપર અપલોડ કરી દીધેલો છે, જેની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ત્યાંથી વધુ માહિતી મેળવી લેવી. પણ આપણે જેટલી જરૂર જણાય એટલી અમે તમને માહિતી આપેલ છે. તો શું એ માહિતી છે તો જોઈએ તો કે ઉમેદવારે અરજીમાં જે પરીક્ષા કેન્દ્ર પસંદ કર્યું હશે તે કેન્દ્ર અંતિમ સુધી રહેશે, એટલે બધી પરીક્ષા તમારે ત્યાં જ આપવાની રહેશે. અને એક ખાસ કે કોઈ પરીક્ષા કેન્દ્રમાં ઉમેદવારોની સંખ્યા વધારે હશે તો એલઆઈસી અન્ય કેન્દ્ર તમને ફાળવી શકે છે. કે ધારો કે તમે કોઈ પણ કેન્દ્ર ઉપર ફોર્મ ભરો તો ત્યાં વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોય તો તમને અન્ય કેન્દ્ર પણ આપી શકે છે. અને ઓબીસી નોન ક્રિમિનલ ધારક ઉમેદવારોએ 1/4/2000 પછી જ નોન ક્રિમિનલ કાઢેલું હોવું જોઈએ, નકર તમારું નોન ક્રિમિનલ માન્ય રહેશે નહીં, તે ખાસ ધ્યાનમાં લેવું. અને ઈડબ્લ્યુએસ ઉમેદવારે અનામતનો લાભ લેવા સક્ષમ અધિકારી દ્વારા જારી આવક અને સંપત્તિ પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે, નકર તમને અનામતનો લાભ નહીં મળે.
બરોબર? અને ઇન્ટરવ્યૂ સમયે ખાનગી કે સરકારી સેવામાં ક્ષેત્રમાં સેવા આપતા ઉમેદવારોએ નોકરીદાતા પાસેથી નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે, તે ખાસ ખાસ ધ્યાનમાં લેવું. તો મિત્રો, આ માહિતી જેટલી તમને જરૂર હતી તેટલી આપી દીધી. અને હવે કેવી રીતના ઓનલાઈન ફોર્મ ભરવું, જો એની તમારે માહિતી જોતી હોય તો કોમેન્ટમાં તમે ઓનલાઈન ફોર્મ ફિલ ટાઈપ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. જો વધુ કોમેન્ટ આવશે તો ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરશું, તેમાં શું શું અન્ય કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેનું એક અલગથી વિડીયો અમે અપલોડ કરી દેશું, તો ખાસ કમેન્ટ કરવા વિનંતી. તો મિત્રો, આશા છે કે આ વિડીયોના મારફતથી તમારે જેટલી આ ભરતી અંગેની જેટલી માહિતીની જરૂર છે તે તમને મળી ગઈ છે. તો મિત્રો, આવી અવનવી માહિતી અને ગવર્મેન્ટ ભરતીને લગતી કોઈ પણ ભરતીને લગતી માહિતી માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી અમે આવીને આવી અવનવી માહિતી તમારા સુધી પહોંચાડતા રહીએ. અને મિત્રો, જો તમારે આ ભરતીમાં ઓનલાઈન ફોર્મ કેવી રીતના ભરવું તેની માહિતી જોતી હોય તો કમેન્ટમાં જરૂરથી જણાવવું, જેથી અમે એક અલગ વિડીયો બનાવી અને તમારા સુધી માહિતી પહોંચાડતા રહીએ. તો વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો મળીએ આગલા વિડીયોમાં.